નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. Lakhani કન્યા વિદ્યાલયમાં હું ચૈતાલી પટેલ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 4, વિષય યોગ અને પીટી. પાઠ્યપુસ્તકનું નામ છે યોગ, સ્વરક્ષણ અને સ્વચ્છતા. બાળકો, આજે આપણે છે ને દ્વિતીય સત્રની શરૂઆત કરીએ એ પહેલાં થોડીક વાતો કરીએ. બાળકો, તમે લોકોએ દિવાળીમાં ખૂબ મજા કરી હશે, તમે લોકોએ ઝાઝી બધી મીઠાઈઓ ખાધી હશે, ફટાકડા ફોડ્યા હશે, મમ્મીએ ઘરે રંગોળી કરી હશે, સરસ મજાના દીવા કર્યા હશે અને દિવાળીની ખૂબ મજા કરી. હવે આપણે દ્વિતીય સત્રની શરૂઆત કરીએ છીએ. તો આપણે છે ને આજે પાઠ 12મો ભણવાનો છે, ચાલો ઉતારીએ આંખોનો થાક. બાળમિત્રો, આપણે મોડી રાત સુધી જાગીને વાંચીએ કે ટીવી જોઈએ, ઉનાળાના તાપમાં રમવા જઈએ, રખડીએ કે પછી મોબાઈલમાં વધુ પડતી ગેમ રમીએ, આવું કરીએ એટલે આંખોને વધારે બોજો સહેવો પડે છે. આંખોને થાક લાગે છે, પણ આપણે આંખોને આરામ મળે તે માટે કંઈક કરીએ ખરા ને? યોગાસનોમાં આંખને સતેજ કરવા માટે શીર્ષાસન, સિંહાસન વગેરે આસનો છે, પણ તમારી ઉંમરના બાળકોએ માટે આ આસન કરવા હિતાવહ નથી. આપણે ખબર છે, યાદ છે તમે લોકોને કે આપણે બીજામાં અને ત્રીજામાં ભણતા હતા ત્યારે તમને હું લોકોને ત્રાટક કરાવતી હતી. ત્રાટક કરતી વખતે તમારા આંખમાં શું આવતું હતું? આંસુ આવી જતા હતા ને? અને આંસુ આવતા હતા એટલે તમારું ત્રાટક બની ગયું કહેવાય ને થઈ ગયું કહેવાય. ત્રાટક કરતી વખતે તમને આંખમાં આંસુ આવે એટલે એ આંસુ આવવાથી તમારી આંખમાંથી ગરમી બહાર નીકળતી હતી. તમે ત્રાટક કરો, આંખની એક્સરસાઇઝ કરો તો તમને કોઈ દિવસ ક્યારેય ચશ્મા આવતા નથી, નંબર નથી આવતા, તમારી આંખ સતેજ બને છે, તેજ બને છે, આંખમાં તમારી દ્રષ્ટિમાં તેજ વધે છે. એટલે તમે લોકોને ત્રાટક કરવું પણ સરસ છે અને તમે લોકો ત્રાટક કરતા હતા. અહીં આપણે યોગ્ય રીતે ત્રાટક કરીએ તો તેનો સારો લાભ થાય છે અને અયોગ્ય રીતે ત્રાટક થાય તો તેનું નુકસાન પણ થાય છે. આથી અહીં આંખને સતેજ રાખવાથી સામાન્ય કસરત આપણે કરીએ. એક મોટું ગોળ સર્કલ પાટિયા ઉપર બનાવો, બરોબર છે? મોટા કાગળ ઉપર પાટિયા કે સીધા દિવાલ ઉપર ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે વર્તુળ દોરો. વર્તુળ ઉપર 4 લાડવા દોરો. ચિત્રથી 5-7 ફૂટ દૂર ટટ્ટાર ઊભા રહો, હાથ લટકતા રાખો, માથાને હલાવ્યા વિના વર્તુળ ઉપર તમારી નજર સ્થિર કરો. ધીરે ધીરે તમારી નજર સૌથી ઉપરના લાડવા પર લઈ જાઓ. પછી માથું સહેજ હલવાનું નથી, આંખની કીકીઓ જ ફેરવવાની છે, બરોબર? એટલે માથું તમારે ક્યારેય હલાવવાનું નથી, પણ તમારે આંખની કીકીઓ જ ફેરવવાની છે. પછી ધીમે ધીમે તમારે સ્થિરતા લાવવાની છે અને ધીમે ધીમે તમે છે ને આંખની કીકી સ્થિર રાખીને હવે ધીરે ધીરે તમારી નજર જમણી બાજુ લાડવા પર લઈ જવાની છે. હવે નજર નીચેના લાડવા પર લઈ જાઓ, નીચેથી ડાબી બાજુ લાડવા પર લઈ જાઓ. આમ તમારા લોકોએ વારાફરતી વારાફરતી નજરને ફેરવવાની છે. ત્યાંથી લાસ્ટ તમે જે છેલ્લે બીજા લાડવા પર નજર કરી છે ને, ત્યારથી તમારે ઉપરના લાડવા પર નજર ફેરવવાની છે. આ ક્રિયા 1થી 10 બોલતા બોલતા પૂરી કરો. આમ એક ચક્ર પૂરું થાય પછી 10-15 સેકન્ડ સ્થિર ઊભા રહો અને પછી ફરીથી 1થી 10 બોલતા બોલતા તમારે વિરુદ્ધ દિશામાં ફરીથી આ જ કસરત કરવાની છે. બરોબર છે ને? એટલે કે બંને સાઈડની તમારી ડાબી બાજુ અને જમણી બાજુ એમ બંને બાજુ તમારે આ કસરત કરીને લાડવાની નજર ઉપર ઊંધા ચક્રમાં ફરવાનું છે અને ચત્તા ચક્રમાં ફરવાનું છે. આમ 1થી 10 ગણ્યા પછી આ કસરત પૂરી કરવાની છે. ગણતરી પૂરી થાય, આંખ બંધ પર, આંખ પરથી તમારા હાથ સીધા ટટ્ટાર કરી ધીમે ધીમે આંખો ખોલો અને ફરીથી વર્તુળ તરફ નજર માંડો. પછી તમારા લોકોએ છે ને હાથને ગરમ કરવાના છે. ગરમ કઈ રીતે કરશો? બંને હાથને તમારે ઘસવાના છે અને બંને હાથ ઘસીને તમારા લોકોને આંખો ઉપર અડાડવાના છે. બરોબર છે? એટલે તમારી આંખો પર અડાડશો અને પછી ધીમે ધીમે તમારી આંખોને ખોલવાની છે. આમ કરવાથી તમને લોકોને છે ને ખૂબ જ સરસ મજા આવશે અને તમને આંખમાં કંઈક સારું આમ લાગતું હશે એવું લાગતું હશે તમને. બરોબર? આંખો આવી હોય કે કંઈ આંખમાં તકલીફ હોય તો યોગ્ય ડૉક્ટરને બતાવવાનું અને રોગ મટ્યા પછી જ આંખની જતન માટે આ કસરત કરી શકાય છે. એટલે તમારે આંખો આવી હોય, આંખો દુખતી હોય તો આવી કસરત કરવાની નથી અને ડૉક્ટરની સલાહ સૂચન લીધા પછી જ તમારે આ કસરત કરવાની છે. બરોબર? એટલે તમારે લોકોએ સરસ સ્વસ્થ રહીને આ કસરત તમે દિવસમાં 2થી 3 વખત કરશો તો તમારી આંખમાં સતેજ વધશે અને તમારું આંખમાં તેજ વધશે અને તમને ક્યારેય નંબર આવશે નહીં. બરોબર બાળકો? આ કસરત આંખોની છે. આંખો જ ફરવી જોઈએ, માથું નહીં હલાવવું, કારણ કે આ જે ચાલો ઉતારી આંખોનો થાક એ લાડવાની નજર ઉપર તમારે માથું સ્થિર રાખવાનું છે અને આંખની કીકીઓને જ હલાવવાની છે અને આવી જ રીતે આ કસરત કરવાની છે અને તમારી આંખમાં તેજ અને સરસ મજાની શક્તિ મળે છે અને તમારા લોકોને કોઈ દિવસ ચશ્મા આવશે નહીં, નંબર આવશે નહીં. બાળકો, આ કસરત કરશો ને? ચાલો બાળકો, બાય બાય, આવજો.